jayesh Radadiya ગુજરાતમાં આ એક વ્યક્તિથી જ ડરે છે, નામ લેવામાં પણ 100 વખત વિચારે છે. મિત્રો, રાજકોટના જેતપુરથી ધારાસભ્ય અને લેવા પાટીદાર સમાજના મોટા આગેવાન jayesh Radadiyaએ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. આ આયોજન તો સામાજિક હતું, પરંતુ તેમાં jayesh Radadiyaએ જે ભાષણ આપ્યું તે ભાષણમાં તેમણે જે કહ્યું તે હાલ ગુજરાત અને ખાસ સૌરાષ્ટ્રમાં ટોક ઓફ ટાઉન બન્યું છે. રાદડિયાએ જે અંદાજમાં નામ લીધા વગર પ્રહારો કર્યા તેના કારણે ચર્ચાઓએ જોર પકડ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી નરેશ પટેલ અને રાદડિયા વચ્ચે ચાલી રહ્યું છે કોલ્ડ વોર. મિત્રો, jayesh Radadiyaએ ભલે કોઈનું નામ ન લીધું હોય, પરંતુ સૌ કોઈ જાણે છે કે આ વાકબાણ ખોડલધામના પ્રમુખ નરેશ પટેલ અને તેની સાથે જોડાયેલા લોકો માટે બોલાયા છે. jayesh Radadiya અને નરેશ પટેલ વચ્ચે ઘણા વર્ષોથી શીતયુદ્ધ ચાલી રહ્યું છે. ચર્ચા એવી પણ છે કે ખોડલધામનું નિર્માણ કાર્ય શરૂ થયું ત્યારે તેની મોટા પાયાની સુવિધાઓ ઊભી કરવામાં વિઠ્ઠલ રાદડિયાની મહત્વની ભૂમિકા હતી. સરકારમાંથી વિવિધ પાયાની સુવિધાઓ ઊભી કરવાથી લઈને દાતાઓને દાન માટે અપીલ કરવાની વિઠ્ઠલ રાદડિયાએ ખોડલધામને સમર્થન કર્યું હતું, પરંતુ નરેશ પટેલ વિઠ્ઠલ રાદડિયાને મહત્વ આપવાનું હંમેશા માટે ચૂક્યા હતા, જેનો ઘાવ jayesh Radadiyaને દિલમાં વાગી ગયો હતો. કોલ્ડ વોરનું મૂળ વર્ષ 2017માં વિધાનસભાની ચૂંટણીમાં નખાયું હતું. મિત્રો, jayesh Radadiya અને નરેશ પટેલ વચ્ચેના શીતયુદ્ધનું સૌથી મોટું મૂળ 2017 વિધાનસભાની ચૂંટણીમાં નખાયું હતું. એક તરફ પાટીદાર અનામત આંદોલન હતું અને તેવા સમયે જેતપુર સીટ પર ખોડલધામના નજીકના રવિ આંબલિયાને કોંગ્રેસમાંથી ટિકિટ મળી હતી. આ સીટ પર નરેશ પટેલના પુત્ર શિવરાજ પટેલે રાદડિયા વિરુદ્ધ ખુલ્લેઆમ પ્રચાર કર્યો હતો. વિઠ્ઠલ રાદડિયા હોસ્પિટલમાં દાખલ હતા છતાં તેના વિરુદ્ધ સોશિયલ મીડિયામાં કોમેન્ટો લખવામાં આવી હતી અને રાદડિયાને હરાવવાનો પ્રયાસ કરાયો હતો. ઇફકોની ચૂંટણીમાં હરાવવાનો પ્રયાસ. મિત્રો, jayesh Radadiyaએ ભાજપની મંડેટ વિરુદ્ધ ઇફકોની ચૂંટણીમાં ફોર્મ ભર્યું હતું. આ ચૂંટણીમાં સૌરાષ્ટ્રના મતદારોનો દબદબો હતો અને jayesh Radadiyaની જીત પણ આસાન હતી, પરંતુ રાદડિયાને હરાવવા માટે ખોડલધામ સાથે સંકળાયેલા કેટલાક ટ્રસ્ટીઓ દ્વારા પ્રયાસ કરાયા હતા. ફોન પર લોભ લાલચ અને રૂપિયાની પણ ઓફર કરવામાં આવી હતી, જેના કારણે આ વિવાદ વધુ ઘેરાયો હતો. jayesh Radadiyaના નિવેદન બાદ નરેશ પટેલના વિરોધીઓ પણ રાદડિયાના ટેકામાં આવ્યા હતા. મિત્રો, સરદારધામના ઉપપ્રમુખ અને થોડા સમય પહેલા જેના પર નરેશ પટેલના નજીકના ગણાતા પીઆઈએ હુમલો કર્યો હતો તે જયંતિ રસધારાએ jayesh Radadiyaની વાત પર સૂર મિલાવ્યો હતો, પરંતુ ફરી એકવાર jayesh Radadiyaએ નામ લીધા વિના નરેશ પટેલ પર નિશાન સાધીને આ વિવાદને વધુ ઘેરો બનાવી દીધો છે. આ વિવાદમાં ખોડલધામ કે નરેશ પટેલ તરફથી હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આવી નથી, પરંતુ આગામી દિવસોમાં આ મુદ્દે રાજકારણ ગરમાય તેવી વાત ચર્ચાઈ રહી છે.
જોવાનું રહેશે કે પાટીદાર સમાજના અગ્રણીઓ આ મુદ્દે કઈ દિશામાં આગળ લઈ જાય છે. બે બાવળિયા નેતાઓ વચ્ચેની લડાઈથી સમાજને નુકસાન થાય છે કે નહીં તે જોવાની જવાબદારી સમાજના મોભીઓની છે.